સિયારામ ખેડૂત, મારું નામ છે Ritik Chaurasiya, the king of Mithi Limdi. તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત, તમે બધા ઘણા વિચારતા હશો કે આટલા દૂર કરીશું લીમડી, રાજકોટ છે, મોરબી છે, બધે બહુ અલગ અલગ જગ્યા, બરાબર, સૌરાષ્ટ્ર બાજુ, ઉત્તર ગુજરાત. મેં કીધું છે તમને ખેડૂત, મારા ગુજરાતથી, મારા આનંદથી, સોરી, મારા આનંદથી 300 કિલોમીટરનું રેન્જ રહેશે. તે તમને હું ખેતી બી કરાવીશ અને તમે જેટલું બી માલ ઉત્પાદન કરશો એ બધું જ મારે જિમ્મેદારી, મારે જ જવાબદારી, બરાબર ખેડૂત મિત્ર? હું જ બધું તમારું નિકાલ કરાવી દઈશ માલ. તો અત્યારે હવે આ વાડી જે કે હવે 2-2 2.5 2.5 ફૂટની થઈ છે તે કટિંગ આવે છે, આની આ બીજી કટિંગ આવે છે, ગયા વર્ષે રોપેલી, હવે આની બીજી કટિંગ આવે છે, બરાબર. તે હવે આપણે આને જોઈએ કેટલા ભાવમાં આગળ જાય છે. અત્યારે તો કંઈક બજાર માર્કેટ 15 રૂપિયા 16 રૂપિયા કિલો ચાલે છે. તે આ લીમડીને જોઈએ પહેલાં બીજી કટિંગના. ઓકે ખેડૂત મિત્ર, અહીંની આખી વાડી જો. અને આ વચ્ચે આપણા જે ખેડૂત મિત્ર રહ્યા છે મુન્નાભાઈ, યોગેશ કાકા, એમની જોડે ચાલો તમને મળાવું, આવો વાત કરાવું. પહેલી કટિંગનો શું ભાવ કટાયો અને બીજી કટિંગનો હવે આવે છે કેટલું મન ઉતરશે એમના હિસાબથી. જય સિયારામ મુન્ના કાકા. ખાલી એક હજુ એક માહિતી લઈશ બીજી વાર <laughs> તમારા જોડે.
બરોબર.
આજે આપણું કેટલું છે આ કમથી કમ અત્યારે?
આ 70 3 વીઘા છે આપણે, 77 ગુંઠા.
આ 3 વીઘા છે, બરાબર. ઓકે, તો અત્યારે હવે આ કઈ કટિંગ આવે છે, પહેલી કે બીજી?
આ બીજી વોશ છે.
બીજી.
હા,
હવે તમારી પહેલી કટિંગમાં મને એટલું જણાવશો મારા ખેડૂત મિત્રને કેટલી આવેલી વજન?
આની મેં અમારે પહેલું કટિંગ આ 3 વીઘામાં છે ને, એટલે તમને કહું તો 3 3 9 900 કિલોની આસપાસ આલી, 900 1000 કિલોની આસપાસ આલી.
હા, 900 કિલોની આસપાસ. ઓકે, શું ભાવમાં કપાયેલું આપણે પહેલી કટિંગ?
એ ટાઈમે ભાવ સારો હતો, 1200 રૂપિયાનો ભાવ કપેલું.
હા, બરાબર.
આ એ વખતે ભાવ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કાપેલો એટલે 1200 રૂપિયા ભાવ આપણે હતો,
બાકી હવે ઓકે, અને વેપારી તમને શું ભાવ કહે છે જ્યારે રોપાતા ટાઈમે બિયારણ?
200 રૂપિયા.
200 રૂપિયા મન.
હા હા, માર્કેટ ભાવ આવે.
બાકી જે માર્કેટ ભાવ આવે એ તમને મળી જાય છે ને?
હા, મળી જાય.
ઓકે, તમે આ ખેતી કરીને હેપી છો?
હા, બરાબર છે, મારા માટે તો બરાબર છે, બીજાને માટે ખબર નહીં, મારી માટે તો ઓકે છે.
ઓકે <laughs> ઓકે, તો જય સિયારામ ખેડૂત મિત્ર. હા, કઈથી છો, શું નામ?
Surat, હા, ઇન્દોર.
હું ઇન્દોરથી છું.
તમે ઇન્દોરથી? શું નામ છે તમારું?
અનિલ.
અનિલભાઈ. અને તમારું સાહેબ?
નીતિનભાઈ.
નીતિનભાઈ. તમે Surat થી છો? ઓકે. તે હા
એટલે અમે આમ બંને Surat થી જ છીએ, અમારું કામ અમારું ઇન્દોર છે.
આપણે આટલો ભાગ ખરો ને, આજે મોટી છે ને, એ બધો 1200 ભાવ, પેલો ભાવ ખરો ને,
હા, તે આપણે અહીં તમે મારા ત્યાં બિયારણ લેવા આવ્યો છો ને? લીમડી આ વર્ષે કરશો?
બિયારણ
કેટલું વીઘા?
બાકી આ બધો 1200 ભાવ કપેલો.
એ 4 વીઘાનું
4 વીઘાનો. તે કઈ ઇન્દોરમાં કે ઇન્દોરમાં?
ઇન્દોરમાં.
એવું
ઓકે, તે તમને અહીં લીમડી જોયા વાડી, આ મતલબ એક ફાર્મ કેટલું લાગ્યું, કેવું લાગ્યું?
અમારે ગાયવાળા બહુ આવે છે.
સારું.
ઓકે, તમને કંઈક બીજી તકલીફ છે, કંઈક ક્વેશ્ચન પૂછવું હોય કે કંઈક લીમડીની વિશે, ખેતી વિશે?
એ બધું પૂછી લીધું છે.
હા,
એટલે હવે તો ક્યાં પ્રોબ્લેમ, બિયારણનું વાવેતર કેવી રીતે કરવું એ બધું જાણી લઈશું અમે.
ઓકે.
હા, એ તો વાંધો નહીં, જોઈ લઈએ.
બિયારણ તો મેં તમને કીધું આ 2 બાય 1નો ગારો બનાવીને એક્ઝેક્ટલી, અને આટલી જ ઇંચ માટી ચડાવવાની. અત્યારે મેં તમને આગળ બતાવેલું એવી જ રીતે. પહેલાં કટિંગમાં 900 કિલો જેવું નીકળેલું આ 3 વીઘામાં.
3 વીઘામાં 900 કિલો.
હા,
એટલે 250 જેવું થાય.
મુન્ના કાકા, મારે એક હજી પ્રિય પ્રશ્ન હતું. અગર આપણી આ ખેતરમાં આવી જો આ જે લીમડી પીળી નહીં પડી સેમ, તો એની તમે કઈ દવા મારો છો?
હા હા, એમાં શું છે કે એને નાઇટ્રોજન આપવું પડે, એટલે સલ્ફર અને યુરિયા બે આપીએ અમે, એટલે 5-6 દિવસ પછી એ પીળો કલર નીકળી જાય.
હા હા, જતો રહે, નીકળી જાય.
હા, નીકળી જાય.
અને અગર ઈયર પડે, ઉપરની દુખો ખાવા લાગે તે એનું?
હા, તો પ્રોફિક્સ આવે છે, એ મારવી પડે.
ઓકે,
એ મારી એટલે ઓકે થઈ જાય.
એનું દવાનું નામ એકવાર બીજી વાર કહેશો? ઈયર પ્રોફેક્સ.
પ્રોફિક્સ. હા,
ઓકે, અને આની દવાનું નામ એકવાર બીજી કહેશો, પીળી લીમડીનું?
સલ્ફર અને યુરિયા બે આપી દો એટલે ઓકે થઈ જાય એમ.
હા, પાણી જોડે જ છોડ દેવાનું ને?
હા, છોડી દો, કાં તો નેનો યુરિયા ઉપર છંટકાવ કરો તો પણ થઈ જાય છે.
ઓકે. ઓકે, બસ.
માત્રા
હમ.
વીઘે અમે યુરિયા એક કોથળી નાખીએ છીએ અને સલ્ફર એક કોથળી નાખીએ છીએ વીઘે.
અને મચ્છી નીચે પડે, જે આપણી લીમડી કાળી પડે છે અમુક, તે એમાં?
એ હજી સુધી મારે પડી નહીં, એટલે મેં દવા વાપરી નહીં, કારણ કે પડી જ નથી, એટલે આપણે કોઈ વાપરી નથી એમ.
હા, એની દવા તમને ખબર એની? ઓકે,
આપણે એવું થવા જ નહીં દેતા અંદર, એવું આપણે પડ્યું નહીં કોઈ દિવસે.
બરાબર, સમજી ગયા. આપણે તો હા, ખાલી હજુ સુધી તમારે ખાલી આ પીળી થોડીક અમુક અમુક જગ્યા ઉપર પડી એ પણ.
હા, એ પાણી વરસાદ ચાલુ ચાલુ રહે ને, પાણી હોય વધારે પાણી તો પીરી થાય છે.
હા, વધારે એક જગ્યાએ પાણી થઈ જાય એટલે ને.
હા, તો પીરી થાય છે.
બસ.
એની માટે આપણે આ મારી દઈએ તો 4-5 દિવસમાં કલર બદલાઈ જાય.
હમ.
તો એને તમે ના મારો તો એ છોડો કાં તો ઉપરથી કાપી નાખવો પડે, નવી ફૂટ થાય એ કમ્પ્લીટ થાય પછી તમે તો એને દવા કરવી પડે તમારે એમ.
ઓકે. હમ. ઓકે. ઓકે.
જમીનમાં નાખીએ છે ને આપણે, પછી એ છોડવો 2 વર્ષે આટલો થતો નહીં,
વિકાસ નહીં, એનો વિકાસ નથી થતો, એવું છે ને?
કારણ કે એનું કારણ રીઝન શું છે કે આનું મૂળિયું જે ખરું ને, મને કે છોડવો આટલો બહાર નીકળ્યો ને, બરાબર છે, તો આટલું મૂળિયું નીચે હોય છે,
અચ્છા, એનું મૂળ છોડ ઉપર હોય એની કરતાં ડબલ હોય,
ડબલ મૂળિયું હોય છે. હવે કોથળીમાં તમે નાખો એટલે મૂળ વળી ગયું, પછી તમે માનો કે રોપવા ગયા તે વખતે મૂળ દબાઈ ગયું એનું.
મૂળ વળી જાય. તો મતલબ
અમે એની હિસાબે અમે માનીએ છીએ કે ભાઈ કોથળીમાં સક્સેસ નથી એમ.
હા, એ મતલબ નર્સરીમાં જે પ્લાન્ટ મળે એ સક્સેસ નથી.
હા, એ નર્સરી નથી, એ સક્સેસ નથી. નહીં તો આપણે કરી ના દઈએ, નર્સરીમાં કરી આપે છે જ ને આપણને.
એટલે બેસ્ટ તમે જે આ કીધું એ પાડીવાળું,
હા હા, એ જ પાડીવાળું જ બેસ્ટ. અને હું તો કહું વેચે વેચે નાખો તમે વીઘે, માનો કે આ તો હું મારો અનુભવ કહું છું, તમે કરવું ના કરવું તમારી મરજી. માનો કે આ વીઘે કહેતા હોય કે ભાઈ 60 કિલો બિયારણ જોઈએ, તો હું તો કહું 100 કિલો બિયારણ લો, વધારે લો વાંધો નહીં, પણ એક જ વખતમાં તમારું ખેતર ક્લિયર થશે,
એમ નજીક નાખવાથી ગ્રોથ, હા, ગ્રોથ ટૂંકો રહે, મોટો થાય ગ્રોથ.
કશું નુકસાન નહીં થાય, કશું નુકસાન નહીં થાય. અમુક છોડવા તો મોટા થાય તો જવાના, તમે સમજો, બરાબર છે.
એ તો જાય જ છે.
એટલે જગ્યા થઈ જ જવાની છે ઓટોમેટિક. એટલે 60 કિલો બિયારણ કહેતા હોઈએ તો આપણે 100 કિલો હું તો કહું નાખો તમે, બસ મારો અનુભવ તમને કહું.
અત્યારે તમે વીઘે કેટલું નાખેલું?
હા, વીઘે અમે આપણને કહેલું કે ભાઈ 60 કિલો 70 કિલો તમે નાખો, તો મેં આની મેં લીધેલું મારી કહેવાનું 260 કિલો લીધેલું, 260 કે 270 કિલો મેં લીધેલું આની મેં.
હમ હમ.
તો આની મેં બહુ ધ્યાન આપીને રોપાયું, હું ખુદ ઊભો રહેલો આમાં, કારણ કે પેલામાં મને અનુભવ થયેલો અને પેલામાં થયેલો અનુભવ, એટલે મેં આની મેં રિસ્ક નહોતું લીધેલું. આપણે જાતે ઊભા રહેલા માણસે માણસે ફરી ફરીને કામ કરેલું, તારે આ ખેતર તૈયાર થઈ. બાકી ખાલા પડે તમારે વધારે.
હવે પેલામાં જે મિસ્ટેક થઈ છે ને, આ જે નાનું છે ને, એ જો કે કટિંગ મોડું થયેલું, એમાં ખાલા તમને દેખાય છે અને વધારે ખાલા શું ના પડ્યા કે અમે જે પેલી આ ઘાસની દવા મારેલી ને, એ છોકરાથી એની પર પડી ગયેલી.
બરાબર, એટલે એ ઘાસની દવા બી પડે તો બી એની અસર આના ઉપર
એ છો હા, બળી ગઈ.
કરે જ ને, તે એ તો થાય જ ને, બળી જાય ને છોડ બળી જતા.
એ છોડવા બળી ગયા અમારા ત્યાં.
ઉનાળાની દવા બને ને તો હજી ઓછી નાખવાની.
તમારે ખેતરમાં જો આવું પાંદડું દેખાય ને, તમારે તરત દવા પ્રોફેક્સ મારી દેવી પડે.
બરાબર.
જો આ જોયું, આ ઈયરો પડી કહેવાય. આ પ્રોફિક્સ અમે ઓલરેડી જો આ પાનું વળ્યું, આ મજા ના આવે ત્યારે.
હમ. અંદર પેલું પોપડું થવા માંડે.
હા, જો એટલે પ્રોફિક્સ તમારે મારવી જ પડે ને.
હમ હમ.
એટલે અમે લાયેલા જ છે, અમે આજે વાગી જ જશે, આજે કાં તો કાલે વરસાદ બંધ રહે એટલે મારી દેવાની.
બરાબર.
ખ્યાલ?
ખેડૂત મિત્ર, મેં તમને આખું દવાને પીડી પડે ને એની બધી જ મેં તમને દવાનું બી નામ કરાવી દીધું. ખેડૂત મિત્ર આપણે જાતે કીધું. અને જે આપણા બીજા જે ખેડૂત મિત્ર આવ્યા છે, જે ઇન્દોરથી આવ્યા છે, એ એમની મેતે જે બધું ત્યાં લીમડીનું આગળ સેલ કરશે. બાકી અમે તો છે કે એટલે બધે નહીં પહોંચી શકતા. બાકી એમને બિયારણ જોતો હતો આપણો લીમડીનો, એમને બી મારો વિડીયોના માધ્યમથી ઇન્દોરથી છેક આવ્યા અને 4 વીઘા ઇન્દોરમાં બી કરવાના છે. તે આપણે જોઈશું આવતા ટૂંક સમયમાં, અગર જ્યારે આપણને ટાઈમ મળશે ઇન્દોર જવાનું, તો એમના ત્યાં બી આપણે વિઝિટ કરીશું અને એ બાજુની બી તમને ખેતી જલ્દીમાં જલ્દી જેટલું બનશે એ બતાવવામાં આવશે. અત્યારે આજે આ બિયારણ આજે એમનું ઓર્ડર બુક જ હતું, 200 કિલો લઈ જશે અને 4 વીઘામાં રોપશે ત્યાં આગળ અને સારી ખેતી કરશે. જોઈએ ત્યાંની ખેતી કેવી હોય, કેમ કે ત્યાંની માટી બી મસ્ત છે અને અમે બધું ડિટેલ કરાવ્યું, બહુ સારી છે. અને આ હું તમને એક હજી ખેતી બતાવી દઉં, જે કે પહેલાં હું એકવાર કટિંગ કરાવતો હતો, કિલોમીટર જોયું હોય મારું તો આ તમે જોઈ શકો છો. આમાં એપ્રોક્સ કેટલું એક્ઝેક્ટલી આ 1.5 વીઘું છે, 160 મણ નીકળેલું ટોટલ, એક્સપ્રોસ 160 કે એટલાની વચ્ચે કંઈક મણ નીકળેલું. અને મેં તમને કીધેલું 15 રૂપિયા કિલોના ભાવથી ચાલતો હતો, એટલે કંઈક 300 રૂપિયા મન, હા 300 રૂપિયા મનનો ભાવ થતો. તો તમે જોઈ શકો છો આખો વાડી એક જ મતલબ 3 દાડામાં જ અમે. હવે આમાં તમે મન એટલું કહી દો તમારા ખેતરમાં લોકલ વેપારી, ઓકે, તે 20 દાડા કરે કે 25 દાડા બી કરી દે, હા નામાં બી ઓકે ખેડૂત મિત્ર. તે પછી શું આ બાજુનું કટિંગ થયું અને આ બાજુનું થતું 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 તો આ બાજુનું મોટું થઈ જાય, એટલે તમારું એક લેવલ ના થાય ખેતીમાં. ઓકે ખેડૂત મિત્ર, કે અમારું અગર માલનો રિક્વાયરમેન્ટ હોય ને તો આખું એક ખેતર હામટું જ પૂરું કરી દેવાનું. જો તમને એક લાઈવ એક્ઝામ્પલ પ્રૂફ અહીંની લીમડી કેટલી મોટી છે અને આ વચ્ચેની કેમ આટલી નાની છે, કેમ કે અડધું અડધું કપવામાં આવેલું. લોકલ વેપારી અમારા નીચે હોય ને એ કાપતા હતા. તમારી ઉપર હોય છે કે તમને અમને માલ આલું છે કે લોકલ વેપારીને, કેમ કે લોકલ વેપારીને ખબર પડે લીમડી થાય છે તમારા ખેતીમાં ખેતરમાં, તો તમારા ખેતરમાં આવે ને તમારા જોડે ભાવ ને સોદો તમારી જાતે જ કરે. એટલે ઓકે, જેમને બી અગર ખેતી કરવી હોય તો પ્લીઝ બહુ સારી છે. હજુ બી બિયારણ બુકિંગ ડેટ ચાલુ છે, તે જલ્દીથી જલ્દી નીચે સંપર્ક આવે છે, કોન્ટેક્ટ નંબર આવે છે, કોન્ટેક્ટ કરો અને એકવાર બિયારણ બુકિંગ કરાવી દેજો, નકર અગર ચૂકી ગયા તે પછી આવતા જ વર્ષે. ઓકે ખેડૂત મિત્ર, તે ચાલો આપણે બીજા ખેતરમાં જઈએ, જોઈએ કયા ખેતરમાં અત્યારે આપણા જે ઇન્દોરથી ખેડૂત મિત્ર આવ્યા એમને બધા ખેતર વિઝિટ કરાવી દઈએ, એકવાર બતાવી દઈએ કેવી રીતે ખેતી થાય છે. નકર ત્યાં જઈને અગર એમને થોડીક ભૂલ થઈ ગઈ તે પછી બિયારણ આખું બહુ લોસ થશે એમની માટે. તે ચાલો જો ખેડૂત મિત્રો, આ આખી લીમડી મતલબ આખી પીળી પડી ગઈ છે. તો હવે આને બી દવા મળાવવી પડશે પહેલાં, એની પછી જ આ ચાલશે માર્કેટમાં. જો હવે આનો ભાવ શું આવશે તમે કહો, કયા વેપારી લેશે માર્કેટની અંદર? હવે આ લીમડીનો તો ભાવ બહુ ઓછો આવશે લગભગ. અગર ખેડૂત મિત્ર અગર આને ટ્રાય કરે, થોડુંક સાસ કરીને અગર દવા મરાવી દે જલ્દીથી જલ્દી, તો આનો ભાવ બી સારો આવશે. ઓકે ખેડૂત મિત્ર, અને આ લીમડી એક વાત કહી દઉં, નવી લીમડી નથી, કદાચ એવું વિચારતા હું ન્યૂ પાન છે, નહીં, ન્યૂ પાન નથી. જો કેટલો મોટો છોડવો. હવે મને કહો આ ન્યૂ પાન છે, ન્યૂ લીમડી છે, નવી લીમડી આપણી થાય જ ના આટલી બધી, થાય તો આટલી આટલી થાય, ખબર હે ખેડૂત મિત્ર? તે હવે તમે કહો એક્ઝેક્ટલી કેવી છે લીમડી? આમને ખાલી એક જ કામ કરાવવું પડશે કે આમને એકવાર દવા મરાવી દઈએ ફટાફટ. જે અત્યારે પહેલાં મારા વિડીયોમાં તમે બીજા ખેતરમાં જોયા, અત્યારે હું બીજા ખેતરમાં આવ્યો છું. ઇન્દોરવાળા આપણા જે ખેડૂત મિત્ર આવ્યા એમને થોડુંક વિઝિટ કરવા આવ્યો, થોડુંક બે ચાર ખેતરમાં ફરવા આવ્યો છું. એમને ફરાવી દઈએ, બતાવી દઈએ કેવી રીતે લીમડી થાય છે, કેવી રીતે પીળી પડે છે, કેવી રીતે કાળી થાય છે અને શું શું થાય છે લીમડીમાં. તે આગળ માલ લેવામાં નહીં આવતો. બટ એટલું બી કહી દઉં ખેડૂત મિત્ર, ઇન્દોર અમે માલ લેવા નહીં જવાના છીએ કેટલે બધે દૂર. હવે એ એમના માટે કરે છે, તઈ નહીં માટે, તઈ એ એમની જાતે જ વેચશે બધું એમની જ જાતે. વિચારો હવે તમે બી વિચારી લો, આપણી ગુજરાત નથી લીમડી ખાવાતા, આખી ઇન્ડિયાની બહાર બી જાય છે ઇમ્પોર્ટ થવા, એ બી કહી દઉં ખેડૂત મિત્ર. હવે એક બીજી વાત, ચલો આ વિડીયોમાં મને કમેન્ટ કરજો યાર, ઘણા ખેડૂત મિત્રોએ મને કમેન્ટ બી નહીં કર્યા, એક નાનો કમેન્ટ કરી દેજો જય સિયારામ. અગર વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયો પર.